હેલો મિત્રો, જય માતાજી, રામ રામ. ને આજે આપણે અહીંયાથી આજનો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો મારે કૃષ્ણાબેનને જવાનું થાય ક્યાં? પોરબંદર. પોરબંદર જવાનું થાય, લક્ષ્મી ફાંકી બનાવે એને પણ આવવાનું થાય. તો આપણે જવાનું છે ફરવા પોરબંદર. બાલ મંદિર જવું ને આજ કૃષ્ણ બાલ મંદિર નથી જવું. જાઉં બાલ મંદિર જાઉં, બાલ મંદિર જાઉં, બાલ મંદિર જાઉં, બાલ મંદિર જાઉં, જાઉં જાઉં. એટલે એવું હે, આજ તો પોરબંદર જવાનું હે. તો કૃષ્ણબેન તૈયાર થઈ ગયા એકદમ કમ્પ્લીટ, ને આપણે પણ એકદમ બૂટું બૂટું પહેર્યા. જો ઇનપોર્ટિંગ બૂટું હે, લેંગા બેંગા ફાટી ગયા કૃષ્ણબેન અમારા. તો લુગડા લેવા જવું કા જવું ને? હે હે ડોબી હે. એટલે એવું હે ભાઈ. તો આજનો વીડિયો આપણે અહીંયાથી ચાલુ કર્યો. જવાનું હે પોરબંદર, ને એક બીજું પણ કામ હે, ત્યાં પણ જવાનું હે. તો હવે તો તડકો હે એટલે કંઈ નક્કી તો નથી ક્યાં જાઉં ક્યાં નથી જતો, જ્યાં પગ્યા નહીં. બાકી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ભૂલતા નહીં. કા કૃષ્ણબેન? જો કૃષ્ણબેન લઈ લીધી ઠેલી. હા કા કૃષ્ણ? હા. ને સાંજે પછી આપણે જો આ પણ આવી ગયા, એને પણ સાંજે પાંચ વાગે કુસડીએ મેળવા જવાના હે રામભીબેનને ત્યાં. તો એ પણ આપણે મૂકીએ છીએ એકદમ કમ્પ્લીટ, બરાબર. તો અત્યારે આપણે જઈ આવી નેપી બેપી ગાડીમાં હતું, આ એને બધું કાઢી લઈ. હા તો આગળ હાલો, એમાં ત્યાં મળીએ પોરબંદર. કાં કૃષ્ણ કરો તું? હે કૃષ્ણ? મારા કૃષ્ણા બેન ઊભા આવે. નરસંગ ટેકરીનું ફૂલ. સોરી હો, ભૂલાઈ ગયું. કૃષ્ણા બેઠી હતી ને એટલે વાહ. જો જાય લે, જાય લે કૃષ્ણા. હા હા કૃષ્ણા લોદા આવે ફફાક બોલે હો.
આપણે નરસંગ ટેકરીના પુલ ઉપર છે. ક્યાં કૃષ્ણા? હા, આમ જો, એ ક્યાં જાવું? કૃષ્ણબેન તમે ક્યાં આવ્યા? કેતા ક્યાં હે? હું હું કેતા ઓ ઓ ટીટી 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 ક્યાં હે? કેતા ક્યાં હે? કેતા અમે હા અહીં ઉહુ ઉહુ કેતા આમ ક્યાં હે? કેતા કૃષ્ણબેન આવી ગયા દવાખાને, જો દવા લેવા. કૃષ્ણ, હે કૃષ્ણ. હા કૃષ્ણબેન ભૂખ લાગી ગઈ. હા હા ઓ ભૂખ લાગી, ભૂખ લાગી, ક્યાં ભૂખ લાગી, ભૂખ લાગી, ભૂખ લાગી.
હેલો મિત્રો, જોઈ શકો છો જો અહીંયા આપણે હનુમાન હનુમાન બાપાની જયંતિ આપણે કાલે શનિવાર છે તો જયંતિનો પ્રોગ્રામ અહીંયા ગોઠવણી ચાલુ છે. કેસરી પટ્ટા માર્યા, હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા આપણે લાલો ભાઈ ઘડિયાળનો સેલ પૂરો થઈ ગયો હતો તો ઘડિયાળનો સેલ પૂરો થઈ ગયો એટલે નખવા આવ્યા ને બાકી તો ડેકોરેશન બહુ મસ્તીનું છે. ને અહીંયા ઘડિયાળ તમે જોઈ શકો એકાબીજાથી સળિયાતી ઘડિયાળ. વાહ રે વાહ, કેમ વાહ ભાઈ વાહ. જો આ ઘડિયાળ એકદમ મસ્તીની છે કેમ હે ને. તો આ રીતનો પોરબંદરનો માહોલ છે અહીંયા કે કેવો છે.
જો ભૂખી થઈ હતી જામી. હા રાડ્યું નાખે હાવ. જોતા જાય તે આખી બોટલ જવાની હે આગળ જાય ને આખી બોટલ.
અહીંયા થઈ ગઈ આપણી ઘડિયાળ એકદમ ચાલુ. જો ચાલુ હે ને કાંટા કેમ યાર. તો મારી લકી ઘડિયાળ હે, રીઝનભાઈ દીધી હતી ને નાખી લીધું આપણે એકદમ હાઈ ક્લાસ સેલ.
કૃષ્ણએ લઈ લીધી સાબુન પેટી. જો હવે અહીંયા આવીને તરી થઈ ગઈ. આખો લેવાઈ ગયા અમારા લેંગા. જો હે કૃષ્ણા, સાબુન પેટી લેવાઈ ગઈ અઢી હજારની જે બોલાવી અટાણમાં. એટલે હવે હે ને ભૂખે લાગી ને હવે જવાનું થાય સીધું ઘેર. ઘેર જઈને કંઈક નવા જૂનું કરીએ. હવે કેટલુંક પાણી પીવું કંઈ ખબર નથી પડતી. જતા પાણી પીતી આગળ મેંગાની એક બોટલ પી ગઈ આખી.
હા, સાલું મોટરસાઇકલ પીવું. લેંગા જો આમાં લેવાઈ ગયા કમ્પ્લીટ. જો આ રહ્યા લેંગાવાળા, ત્યાં ગયો ને તો ભૂલાઈ ગયું શૂટિંગ ઉતારતા લેંગાવાળા ઓલામાં, તો અહીંયા આવીને ઓહાણ આવ્યું. પછી એક જવાનું સીધું જે સાબુની પેટી લેવાઈ ગઈ અહીંથી, સાબુવાળા ત્યાંથી આખી પેટી ઉપાડી જાય.
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
હા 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 કૃષ્ણા, કોક મારી હે. સમોસાની પેટી લઈને, સમોસાની કોથળી લઈને ભેગી હતી કૃષ્ણા. હેલો મિત્રો, તો આપણે વાગવામાં સાંજના સાત વાગી ગયા ને તડકાના ત્રણ વાગી ગયા હતા પોરબંદરથી આવીને. હવે અત્યારે આપણે એન્ડ કરવાનું ભૂલાઈ ગયું તો આજે યાદ આવ્યું. જોઈ શકો તો આપણે આ બધા ખમીસું બમીસું અહીંયા કમ્પ્લીટ થઈ ગયા, થપ્પા લાગી ગયા. લેંગાના પોરબંદરની ખરીદી હતી. તો તો વીડિયો અહીંયા આપણે બ્લોગ પૂરો કરી રહ્યા છે. કાલના બ્લોગમાં હવે ફરીથી મળીશું. તો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ને લાઇક ને શેર ને જે કંઈ કરવાનું હોય એ કરી દેજો ફટોફટ. તો એનું કારણ કે આજે માથું દુખતું તો હોઈ ગયા પણ આપણે તો કાલના વિડીયામાં ફરીથી મળીશું. આજનો બ્લોગ અહીંયા આપણે ખતમ કરીએ. તો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.